મિત્રો, આજે બહારથી બ્લોગ ચાલુ કર્યો, કારણ કે આમ આખે આખો હું પલળી ગયો હોઉં. એને મારી મમ્મી છે ને જો ખીજાવાના છે મને એવું લાગે, કારણ કે આખે આખું છે ને પલળી ગયું. મેં આજ રેનકોટ ભૂલાઈ ગયો તો મય,
તો મને તારી ખબર જ હતી, મને ખબર જ હતી.
હે આખું બધું ભીનું થઈ ગયું હવે.
આ માં છે ધોવા વાળી, માં છે ધોવા વાળી બાઈ આવી છે તે ખબર પડશે તારી.
હે પણ રેનકોટ ભૂલાઈ ગયો તો શું કરવું કે
પણ વાંધો નહીં, આ માં છે ધોવા વાળી, ધોઈ નાખીને સુકાઈ જાય, નકર ભીને ભીના પહેર્યા રાખજે.
એમને આ પાછા હુકાતા નથી મેં કપડા, એનું તો કઈક કરી દે.
એ તું જોઈને જોજે, દોરી ભરી છે ને આમ, હજી કાલના હુકાય, અટાણના હુકાય,
હે હજી મેં આ મારો ચડોય નથી હુકાણો.
એ તો વાત છે.
આ કેટલો ભાઈ હવે આ હુકા કે મેં કામ કરી, એક કામ કરી મમ્મી, નવરી બેઠી હોય ને તો આમ આમ હવા માર્યા રાખવાની તારે, ફૂંક
હા, એ વાત સાચી. મારા હાથમાં મશીન ગોઠવેલા છે ને,
હવા ફૂંક માર્યા રાખવાનું એટલે હુકાઈ જાય.
કપડા ધોઈ લો, કપડા ધોઈ લો તો બસ થઈ જાઉં છું.
બીજું હું હે
એ હજી મશીનની વિચાર થાય છે. બદલાવાની હોય કેટલી ચાર જોડી.
હા
જો અત્યારે સવારે જા પલ્લી આવ્યો, પાછો બપોરે પહેરીને જા, સાંજે કાઢી નાખવાનો, વળી પાછો દોડવા હમણાં નથી જતો, દોડવા જાતે વળી અલગ હોય, વળી પાછો આવીને નાઈને પાછો નાઈટ ડ્રેસ અલગ પહેરે.
હા હમ
એવો તો તું વીઆઈપી છે.
એટલે જો અમે જોબથી આવીએ ને તો હું કે ડાયરેક્ટ ભાઈ કપડાં બદલાવી લઈ, કારણ કે ઓલા બધા જો કપડાં ગંધારા થઈ ગયા હોય આખો દી પરસેવો, અત્યારે તમને ખબર જ છે કે ગરમી એટલી છે તો આખો હે ને પરસેવા વાળા થઈ ગયા હોય કપડાં. તો હું ઘરેથી આવું ને તો ડાયરેક્ટ પેલા નાહીને પછી એના કપડાં બદલાઈ લે. જો આ લેંઘો હોય ને એ જ ડાયરેક્ટ અમારે પહેરવાનો હોય, કારણ કે આ લેંઘા સિવાય હું બીજું કાંઈ પહેરવું જ નહીં.
અહીં હજી સાફ કર્યું હોય ને, હજી બપોર સુધીમાં નવરી થઈ હોય, કચરા મારું, પોતા મારું, કપડા કરું, વાસણ કરું, નાવું ધોવું, ધૂપ દીવા, રસોઈ પાણી.
એટલે હા
અટાણે માન બે અઢી વાગે ફ્રી થાય તો પાછા ભાઈ આવે શેટી ઉપર, એ બેહી જાય તારે.
હમ લ્યો, એ સેટી ઉપર બેસે ને એ વાંધો. હવે મારે શું કરવું કે સેટી ઉપર બેહું ને એમાં એને વાંધો કે
એમની આવા કપડા એ તું શેટી ઉપર બેસ તો કપડા તો મારે ધોવાના પડે, ઓછાડે ધોવાના ને ગારા વાળા થઈ જાય.
હા તો ઓછાડ ક્યાં એમાં ભરાઈ જાય?
એ તો મેં આગળ તને કીધું કે લેંગી પહેર લે.
તો લેંગી હવે પહેર લે. હવે જો મિત્ર, આ એક તો બહુ ધોરું પેન્ટ રહ્યું ને, આમ જોવો તો ખરા, આ ગારા વાળા પગ ભરાઈ ગયા આખા. એને આ વરસાદ થોડો થોડો ઓછો થયો ને ત્યાં તો હું આવ્યો, બાકી જો ફૂલ વરસાદમાં આવ્યો જ ને તમે જોઈ લ્યો અત્યારે હવા બે થયા છે બરાબર. તો હવા બે વાગે માણસ ભૂખ ના લાગે હવારના ગયા હોય તો. તો હવે હવા બે મેં કહું વરસાદ ઓછો થયો ને તો મેં કહું આપણે જઈએ. તો હવે અમારા ગામમાં હે ને પાણી બહુ ભરાય ને તે નહીકરા આ બધું જોવો ભરાઈ ગયું આખે આખું પગ ને બધું.
પાછા તારે બે જ જોડી કપડા, તાર કપડા એટલા કેટલા કપડા છે પેન્ટુની, આ બે જ પહેરવાના.
હે પણ મને બહુ ના ગમે, મને ના ગમે. હું બે
આ કોક કહે કે આ છોકરો બે જ કપડા પહેરે, અને આને કઈ કપડા જ નહીં હોય કે
હે જો મારો એને નિયમ છે કે હું એને બે જ જોડી જીવનમાં પહેરું ખરેખર, પહેલેથી છેલ્લે લગી.
કબાટમાં હા ભરચક ભર્યો.
હું ક્યાંક બહાર જવાનું હોય તો કપડાં પહેરીએ બરોબર, જીન્સ ના કે, બાકી મારો નિયમ છે કે જો એક આ તમે જે જોવો હોય એક આ પેન્ટ એને આ તમે જેટલા મારા વિડીયોમાં જોયું છે ને એ બે જ વસ્તુ છે. બીજી વસ્તુ એક કે આ ટી શર્ટ, મેં એનું પેન્ટ ક્યાં ગયું, આ રહ્યું આ એનું પેન્ટ. આ બે જ વસ્તુ તમને વધારે જોવા મળશે. એવું નથી હાવ સાદું જીવન છે, મને મજા જ ના આવે, કારણ કે ખુલતા કપડાં હોય ને તો આમ થોડીક મજા આવે એના જેવું.
કોક કહે કે આ છોકરા બે જ જોડી છે.
હવે ભાઈ જેને દેખાવમાં ક્યાં હવે કોઈ મારે ક્યાં છોકરી જોવા જાવી તો ભાઈ દેખાવ કરીને જાવું. હવે મારી મમ્મી કે વ્યવસ્થિત જોઈએ, વ્યવસ્થિત.
છોકરી તો ઠીક, પણ ખાવા પીવા બે જ જોડી કપડા.
હા તો ભાઈ હવે પહેરી લેવું ભાઈ, બે જોડે આપણે ક્યાંક બહાર જવાનું તો સારા કપડાં પહેરવાના. બાકી ઘરમાં તો હું આ આ ભગવાન હે ને એમને એમ નથી રહેવા દેતા.
ટૂંકા થઈ ગયા.
બાકી તો હે ને ઓલા ગંજીને ત્યાં ગંજીને હે ને ઓલો ચડો પહેરીને હું તો ભાગું ગમે ત્યાં, હું તો એવો માણસ હોઉં.
કબાટ કબાટમાં હમાતા નથી, ટૂંકા થઈ ગયા છે હબુતા.
પણ ટૂંકા થઈ ગયા પહેરી લેવું, આવ્યા ગયા તો પહેરીએ છીએ ને.
તારા એ બે જોડી કપડા ને મારે ગાઉન બે સાડીઓ ઢગલા પડ્યા.
હવ હા આમ જો હાવ જિંદગીમાં કેટલી અમારે હાવ એટલે હાવ કઈ ખર્ચો જ નથી. મારા બે જોડી હવે ગાભામાં જ લઈ આવું તો એ બે જોડી ગાભામાં જ પહેર લઉં, બીજું કઈ મારે પહેરવાનું ના આવે.
અમને
ત્રીજી વસ્તુ જ આ ગાભામાં લેંઘો.
અમને
ટોટલ મારી તમને હે ને હું જે ડેઈલી જીવનમાં પહેરો ને એ કેટલા રૂપિયાની વસ્તુ હોય છે કે પાંચ ત્રણસો રૂપિયાની નહીં પૂગતી હોય.
અમને નવા કપડા
હું ત્રણસો રૂપિયાની અંદરની જે વસ્તુ હોય ને એ હું ડેઈલી માટે પહેરું.
તઈ તો દોસ્તારો નામ પાડી દીધું તારો ગાભો.
હે
તઈ તો દોસ્તારો નામ પાડી દીધો ગાભો ઈ કે.
વાહ ભાઈ વાહ, ગાફો ગાફો કેવા મીંડા.
જોજે
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને તમારા ગામમાં વરસાદ છે ને જો આવા આવા ડખા થતા હોય, કારણ કે ઘેરે જઈએ ને તો ભાઈ હક જ ના લેવા દે કે ભાઈ આટલો પાણી વાળો થઈને શું કરવા આવ્યો, તો હું કાંઈ ભાઈ અમે કાંઈ ગાળા નહીં ઓગરી તો નહીં જાય, કપડાં ધોઈ નાખવામાં.
પગ ઊંચા કર્યો નહીં.
અત્યારના જમાનાને હે ને મોસ્ટ ઓફલી બાયુને તો હે ને કામ કરવામાં દાખલો પડે. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જલ્દીથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.